હવે આ જે લુલુ શોપિંગ મોલ છે એને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસીએ ડીલ પણ કરી નાખી, પરંતુ જમીન ફાળવવાની અંદર મુશ્કેલી ઊભી થઈ છે. એના વિશે હું તમારી સાથે વાત કરીશ. નમસ્કાર દર્શક મિત્રો, જ્યારે ગુજરાતમાં વાઇબ્રન્ટ સમિટ થયેલું ત્યારે એક બાબતની જબરજસ્ત ચર્ચા થઈ હતી કે અમદાવાદની અંદર દેશનો સૌથી મોટો મોલ બનવાનો છે અને એ જાણીતી company Lulu international shopping mall company દ્વારા બનાવવામાં બનાવવાનો છે. હવે આ જે લુલુ શોપિંગ મોલ છે એને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસીએ ડીલ પણ કરી નાખી, પરંતુ જમીન ફાળવવાની અંદર મુશ્કેલી ઊભી થઈ છે. એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, વાઇબ્રન્ટ સમિટ વખતે એક બાબતની સૌથી વધારે ચર્ચા થયેલી કે લુલુ ઇન્ટરનેશનલ છે કે જે લુલુ મોલ તરીકે જાણીતો છે અને કેરળની અંદર એના મોલ છે, બધા દેશભરમાં ઘણી બધી જગ્યાએ મોલ છે, પણ અમદાવાદની અંદર એક સૌથી મોટો મોલ બનાવવાનો છે લુલુ કંપની, એની ચર્ચા થઈ હતી. અને તાજેતરમાં જૂન મહિનાની અંદર જ્યારે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ આ આ દરખાસ્ત આવેલી અને પાંચસો ને ઓગણીસ કરોડ રૂપિયામાં આ ડીલ થઈ હતી અને આ જે Lulu international shopping mall private લિમિટેડને જે જમીન ફાળવવાની હતી એમાં એક વિવાદ ઊભો થયો છે. તો વાત એમ હતી કે અમદાવાદની અંદર જે ચાંદખેડા કરીને એક વિસ્તાર આવેલો છે ત્યાં આગળ છાસઠ હજાર એકસો ને અડસઠ સ્ક્વેર મીટરનો પ્લોટ લુલુ ઇન્ટરનેશનલ શોપિંગ મોલ્સને ફાળવવામાં આવ્યો હતો અને સ્ક્વેર ફૂટ દીઠ એનો જે સ્ક્વેર મીટર દીઠ એનો જે ભાવ હતો એ ઇઠ્ઠોતેર હજાર પાંચસો રૂપિયા નક્કી કરવામાં આવ્યો હતો. એટલે લગભગ પાંચસો ને ઓગણીસ કરોડ રૂપિયામાં આ ડીલ થઈ હતી. પણ મુશ્કેલી એ ઊભી થઈ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે પૂરેપૂરો જમીનનો હિસ્સો નથી, એટલે જમીન ફાળવવામાં, એટલે લુલુને જે જમીન આપવાની છે એ જમીન ફાળવવામાં અત્યારે એએમસી અસમર્થ થઈ ગઈ છે. આ જે ચાંદખેડાનો છાસઠ હજાર એકસો અડસઠ સ્ક્વેર મીટરનો જે વિસ્તાર છે એમાંથી દસ હજાર છસો ને બોતેર સ્ક્વેર મીટરનો જે વિસ્તાર છે એ ખેતીની જમીન છે. એટલે ખેતીની જમીન હોવાને કારણે આ જમીન લુલુને આપી શકાતી નથી, એટલે અત્યારે એક મોટો વિવાદ ઊભો થયો છે. અને જૂન મહિનાની અંદર આ ઘણી બધી જૂન મહિનાની અંદર એક બીડ જાહેર કરવામાં આવી હતી અને એ બીડ લુલુ ઇન્ટરનેશનલ મોલે જીતી લીધી હતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા મળતા રહીશું. Thank you very much.